સ્વાગત છે આપનું Gujarat Tak પર. અત્યારે જે નવું ટેક્સ સ્લેબનું જે આવ્યું છે, જેના કારણે કહેવામાં આવી રહ્યું છે કે મિડલ ક્લાસ માટે ખૂબ સારા સમાચાર છે. બાર લાખ સુધીનો જે સરકારે જાહેરાત કરી છે, એમાં એક્ઝેક્ટલી સ્કીમ છે એ શું છે અને આવનારા દિવસોમાં મિડલ ક્લાસને શું પ્રોફિટ થઈ શકશે?
બિલકુલ, હાલમાં જે ટેક્સ સ્લેબની જાહેરાત કરવામાં આવી છે અને જેમાં ન્યૂ ટેક્સ રિજીમ અંતર્ગત બાર લાખ રૂપિયા સુધીની જો ઇન્કમ છે તો એ સંપૂર્ણપણે ટેક્સ ફ્રી રહેશે, જે સેલરાઇઝ પર્સન અને મિડલ ક્લાસ ફેમિલી માટે ખૂબ જ રાહતરૂપ સમાચાર ગણી શકાય. અને જે રીતે ફાઇનાન્સ મિનિસ્ટરે એનાઉન્સમેન્ટ કરી છે તે પ્રમાણે તેમની મંશા એવી છે કે જે ઓલ્ડ રિજીમ છે તે ક્રમશઃ ધીરે ધીરે બંધ થઈ જાય અને મોટાભાગના જે લોકો છે તે ન્યૂ રિજીમમાં જોડાઈ જાય.
ઓકે, તો બાર લાખ સુધી હવે કોઈ પણ ટેક્સ મારે નહીં ભરવું પડે કે પછી પંદર ટકા એમાં ટેક્સ રહેશે? એમાં થોડું કન્ફ્યુઝન છે.
હા હા તમે ટેક્સ તમે જ્યારે ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હોય ત્યારે તમારે પહેલા આઈડેન્ટિફાઈ કરવું પડશે કે મારે ઓલ્ડ રિજીમમાં જવું છે કે ન્યૂ રિજીમમાં.
જી.
મોટાભાગના કરદાતાઓ અત્યારે ઓલ્ડ રિજીમમાં છે, તો પ્રથમ તો તમારે ન્યૂ રિજીમમાં જોડાવવું પડશે અને તમે ન્યૂ રિજીમ પ્રમાણે જોડાઈ જશો પછી તમને બાર લાખ રૂપિયા સુધી કોઈ પણ જાતનો ટેક્સ નહીં લાગે.
ઓકે, એન્ડ સપોઝ આઠ લાખ સેલરી હોય તો એમાં થર્ટી થાઉઝન્ડ અપ્રોક્સ પ્રોફિટ મળી શકે છે ને હવે ન્યૂ રિઝ્યુમના હિસાબથી?
બિલકુલ, કોઈની કોઈની સેલરી યરલી સિક્સ લાખ્સ હોય, કોઈની નાઇન લાખ્સ હોય કે કોઈની ઇલેવન લાખ્સ હોય, પણ અપ ટુ બાર લાખ રૂપીસ સુધી નીલ ટેક્સ સ્લેબ ગણાશે અને તે પણ માત્ર ને માત્ર ન્યૂ રિજીમ ઉપર.
હમ
અને જે લોકો ન્યૂ રિજીમમાં જશે તો તેમને કોઈ અધર બેનિફિટ્સ નહીં મળે, જેમ કે તમે હાઉસિંગ લોન લીધી હોય અને એના ઇન્સ્ટોલમેન્ટ ભરતા હોય તો તેનો લાભ નહીં મળે.
હમ
ત્યારબાદ એટીસી અંતર્ગત જે બેનિફિટ મળતા હોય તે પણ તેમાં નહીં મળે.
ઓકે, ડન છે. Thank you so much sir, આપ અમારી સાથે જોડાયા તે બદલ.